ખાતરનું બિલ આપતા નહીં, કોઈ પાકું બિલ નહીં આવતા, તો એમ જ ખાલી કાળા બજાર ચાલે છે.
મેં નાનો મોટો ખેડૂત જ કહેવાય ને, ભલે દિવ્યાંગ હોવા છતાં તો બી.
સમયસર ખાતર આવતું નથી આ ઉપરથી.
બધાને હાલવાનો, એકને ચાર હાલે ને એકને પાંચ ને એવો આવો ધંધો ન ચાલે.
રજવટ આ ખાતરના ગોડાઉનમાં ખાતર મળતું નહીં, બંધ કરીને આવી જાય કે ચાર વાગે આવી જાય અને અત્યારે પાછો આવડે પાછો બંધ કરી દીધો. તો હવે ખાતર મજૂર કે કેટલા વાગ્યા આવી રહ્યા? સવારના છ વાગ્યા આવી રહ્યા કે ત્રણ વાગ્યા આવે, ભૂખા છે, હજુ ભાત નહીં ખાતર મળે. તો હવે આમાં ત્રણસો પાંત્રીસ લે છે ખાતરના, તો ઉદયપુરમાં ત્રણસો બસો ને એસી રૂપિયા લે. તો આ કેવો ભાવ છે?
તમને અહીંયા ખાતરનું બિલ બિલ આપતું?
ખાતરનું બિલ આપતા નહીં, કોઈ પાકું બિલ નહીં આવતા, તો એમ જ ખાલી કાળા બજાર ચાલે છે. ખાલી અંગૂઠો મિલે છે આધાર કાર્ડનો, બસ, બીજું કઈ નહીં.
શું નામ?
નામ વિકેશભાઈ.
ના,
બે વાગ્યાથી ખાતર લાઈને આવ્યો, મને દેખાય નહીં.
સંગ મહેશભાઈ.
સાથે મેં જોડે એક સહાયક લાવ્યો, તે છતાં મેં અંદર ગયો છતાં મને બહાર કાઢ્યો ધક્કો મારીને. મને અહીંયા વાગ્યું બી પગે, દેખાય નહીં એટલે પડી ગયો.
કેટલા વાગ્યાથી તમે ખાતર
આમ હું બે વાગે થાય સાહેબ.
કયા ગામના છો?
આ બોકડિયા,
આ કયા ગામમાં લેવા આવ્યા?
આ રજોડ ગામમાં.
એટલે શું થયું હતું?
તો સર મેં અંદર ગયો તો મને ધક્કો મારીને બધા બહાર કાઢ્યો. તે માણસે જ મને કહે કે તારું નહીં ચાલે. મેં કીધું કેમ નહીં ચાલે, મારે ખાતું નથી. મેં નાનો મોટો ખેડૂત જ કહેવાય ને, ભલે દિવ્યાંગ હોવા છતાં તો બી.
કયા ગામમાં?
આ બોકડિયાના રજોટ ગામમાં લેવા આવ્યો હતો.
ખાતરના ગોડાઉન ઉપર સવારે સા ચાર વાગ્યાના માણસોની લાઈન લાગી છે, તોય છતાં ખાતર છે ને અમુક સ્ટોક મર્યાદિત સ્ટોક આવતો હોય એ ખાતર લોકોને મળે નહીં મળે એવી શક્યતા છે.
એક વાગવા
હે ને અને સમયસર ખાતર આવતું નથી આ ઉપરથી.
હજુ વેરા આવતી નથી, तीન દિવસ ખાતર આવી છે. હજી વાર દુકાન ખોલેલી નથી.
ને હજુ દુકાન એક વાગવા આવી, સાડા બાર વાગે પણ દુકાન હજુ ખુલેલી નથી, એટલે લોકો અહીંયા હેરાનગતિમાં છે અત્યાર સુધી.
કેટલા વાગે થઈ?
એટલે આમ તો લોકો તે સવારે ચાર પાંચ વાગ્યાના અહીંયા આવીને પડેલા છે.
એક વાગે.
હે.
ચાર વાગે ત્રણ વાગે અમુક હાજર ખાતરની ગાડી આવે ને કંપની ગાડી આવે છે. કંપની કરતા અમુક ગાડી પીછે પીછે ગાડી અમુક લેકે આવતા હે. ગાડી પીછે આવતી પબ્લિક, અમારે પબ્લિક જો અમે પબ્લિક થોડી ખળવાઈ ગયેલી છે, ઓછી છે. અમારે બે બે થેલી ખાતરમાં, મોટો ખેડૂત હોય નાનો ખેડૂત હોય, બે બે થેલી અમન મળે એટલે બધા વેચીને બધાને બધાને હાલવાનો. એકને ચાર હાલે ને એકને પાંચ હાલે, એવો આવો ધંધો ન ચાલે. શોખીન શર્ટ વાત કંપની તાણ મોકલો, જે રસ્તા હોય છે બધાને હરખું મોકલો, ખાતા પર મોકલો, ગમે ને મોકલો, એ જવાબદારી તમારી પાસે, એ જવાબદારી પર. અમુક ખેડૂતના દીકરા છે, ઢોરા પાવજે, બોકડા પાવજે, હારા બધા અમુક પાવજે.
કયા ગામમાં ખાતર લેવા આવ્યા?
આમાં ઢોરા કચરો નાખવાનો કાં બી અમુક કાં કે ધંધો કરવાનો.
કયા ગામથી આવ્યા?
કોલથી
કયા ગામમાં લેવા આવ્યા?
રજવાટ.
આજે તમને ખાતર નહીં મળ્યું?
આજે હું મળે યાર, તેને તો આમ ફાફા મારવા બેસી રહ્યા.
કેટલા વાગ્યા છે?
કેટલા વાગે? સવારના ત્રણ વાગ્યાના ને ચાર વાગ્યાના આવજે તે.
શું નામ તમારું?
કેન્દો.